નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા ચેનલ vegetable boyમાં. તો તમે ખચાખચ ભરેલું શાકભાજી તમે જોઈ શકો છો. તો આખું શરૂ કરીએ. ચાલો, vlog number 40, 9/2/2025ના રોજ. ચાલો હવે આપણે વિડીયો શરૂ કરીએ, vlog શરૂ કરીએ. આજના તાજા રીંગણા આવી ગયા છે તમારી સ્ક્રીન ઉપર. તાજા રીંગણાનો ભાવ છે ફક્ત ને ફક્ત 20 રૂપિયા કિલો અને તાજા તાજા સંતરાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 40 રૂપિયા કિલો. તો ચાલો, તમે નવા હોય તો ચેનલ જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા નવા શાકભાજીનો ભાવ અને નવા નવા ફ્રૂટનો ભાવ તમે જાણી લો ફટાફટ. તો ચાલો, ફુલાવર આવી ગયું છે. ફુલાવરનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 20 રૂપિયા કિલો. અને આવી ગયા છે જામફળ. જામફળનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. એકદમ સરસ અને એકદમ સારામાં સારા શાકભાજી અને એકદમ સરસમાં સરસ ફ્રૂટ. ચાલો, આવી ગયું છે બીજું કાકડી. કાકડીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 30 રૂપિયા. એના પછી છે સફરજન. તો સફરજનનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 100 રૂપિયા છે. એકદમ સારા અને એકદમ મીઠાશવાળા છે અને એક નંબર લાગે એવા સફરજન છે. તો ચાલો, તમે નવા વીડિયો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરી નવા બ્લોગની નોટિફિકેશન તમારે વહેલી તકે મળી રહે અને તમારે ફટાફટ તમે શાકભાજીનો ભાવ જાણી લેવાનો હોય છે. તો આવી રીતે આપણે શાકભાજી ગોઠવી દઈશું અને પછી એક સાઈડ ફ્રૂટ ગોઠવવાનું છે, એક સાઈડ શાકભાજી. હવે શાકભાજીમાં રીંગણા આવી ગયા, ફુલાવર આવી ગયું, કાકડી આવી ગઈ અને ફ્રૂટમાં આવી ગયું છે સંતરા આવી ગયા, પેલું સફરજન આવી ગયું અને જામફળ આવી ગયું. તો આ એટલી વસ્તુ આવી ગઈ છે. હજી આપણે અંદર દુકાનમાં કેટલો બધો માલ પડેલો છે એ હજી આપણે એની ઉપર લાવવાનું છે. તો ચાલો, હવે આપણે એના હજી અંદર દુકાનમાં વધારાનો માલ પડ્યો છે એ પણ ટેબલ ઉપર આખા આખું ગોઠવવાનું છે. તો આવી રીતે તમે ગોઠવવાનું છે. તો ચાલો, હવે સફરજન ભરાઈ ગયા છે મસ્ત, તો આપણે એની જગ્યા ઉપર રાખી દઈએ સફરજનને. તો ચાલો, એના પછી નેક્સ્ટ શાકભાજી આપણે લઈ આવીએ, તમારી સ્ક્રીન પર આવી ગયું છે. તો ચાલો, બીજું છે, સોરી, આ તો ફ્રૂટ નથી, આ ફ્રૂટ છે. તો ફ્રૂટમાં છે જામફળ. આ જામફળનો ભાવ છે એક, સોરી, મોસંબી છે. મોસંબીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા. એના પછી આવી ગયું છે દાડમ. દાડમનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા. એના પછી આવી ગયું છે ખાટા લીંબુ. ખાટા લીંબુનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા. તો સસ્તા અને સારા અને એકદમ fresh shakbhaji તમારા માટે આવી ગયું છે. તો તમે એના પછી આવી ગયું છે કીવી છે અને કીવી છે અને એની સાથે પેલા કીવીનો ભાવ છે એ પેકેટના છે 60 રૂપિયા પેકેટ. એના પછી આવી ગયા છે લીલા વટાણા. લીલા વટાણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. એકદમ સસ્તા અને એકદમ સારા. એના પછી આવી ગયું છે મોડા મરચાં. મોડા મરચાંનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. એના પછી તીખા મરચાં આવી ગયું છે. તીખા મરચાંનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા. તો ચાલો, એના પછી શાકભાજી આવી ગયું છે ભીંડો. ભીંડાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા કિલો છે ભીંડો. ચાલો, એના પછીનું શાકભાજી આવી ગયું છે તમારી સ્ક્રીન ઉપર આવી ગયું છે વટાણી ચોરાફળી. વટાણી ચોરાફળીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 40 રૂપિયા કિલો છે વટાણી ચોરાફળી. એના પછી આવી ગયું છે લાલ ટમેટા. દેશી ટમેટા એકદમ સારા અને એકદમ મસ્ત લાગે એવા છે. તો ટમેટાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 20 રૂપિયા કિલો. એના પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો ગુવાર છે. તો ગુવારનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 80 રૂપિયા છે કિલો. તો દેશી ગુવાર છે, એકદમ સારા છે અને એકદમ ફ્રેશ છે. તો જો હજી આપણે અડધો ટેબલ ભરવાનું છે, હજી અડધો ટેબલમાં હજી દુકાનમાં અંદર માલ પડ્યો છે, એ પણ આપણે કાઢીશું. તો ચાલો, આવીના પછી આવી ગયું છે વાલ છે. વાલનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 80 રૂપિયા. એના પછી જે વાલોર છે, વાલોરનો ભાવ છે 60 રૂપિયા. એના પછી તમે જોઈ શકો છો એ કારેલા છે, કારેલાનો ભાવ છે 1 કિલોના 60 રૂપિયા. પછી આ હાઇબ્રિડ ટમેટા આવી છે, હાઇબ્રિડ ટમેટાનો ભાવ છે ફક્ત ને ફક્ત 20 રૂપિયા કિલો છે, એ પણ સસ્તા અને એકદમ સારા છે. તો આપણે ચલો, તમે જોઈ શકો છો આખે કચાકચ ટેબલ ભરાઈ ગયું છે. હજી તો એ ટેબલ ભરવાની વાર છે. તો હજી આપણે બોર આવી ગયા છે, તો બોરનો ભાવ છે 1 કિલોના છે 50 રૂપિયા બોરના. તો ચાલો હવે આપણે કચરો છે બધું વાળી નાખીએ. કચરો વાળી અને ત્યાં કેરેટ રાખવાનો છે. કેરેટ ઉપર હજી આપણે અંદર દુકાનમાં જેટલો માલ પડેલો છે હજી એની ઉપર અત્યારે આવશે. હજી તો કેટલું બધું અંદર બાકી છે. ડુંગળી છે, બટેટા છે, લસણ છે, ધાણા ભાજી છે, કોથમીર છે, મેથી છે, લીલી ડુંગળી છે, એ બધું હજી તો આવશે. તે ડુંગળી અને બટેટાના કેરેટ તો સાઈડમાં હજી છે, પાકેલા કેરા પણ હજી છે અને બહાર મેં કેરેટ રાખેલા છે, એમાં છે કોબી છે, દૂધી છે, અનારસ છે. તો ચાલો કેરેટ આવી ગયા છે, કેરેટ ગોઠવી દીધા છે. હવે એની ઉપર શાકભાજી હું મૂકી દઉં. તો ચાલો હજી બહાર પણ મારે શાકભાજી કેટલું અને ફ્રૂટ પણ પડ્યું છે એ પણ હું તમને બતાવીશ. તો ચાલો જોઈએ. તો ચાલો હવે આપણે શાકભાજી લઈ આવીએ. અંદર કેટલું પડ્યું છે એ આવી ગયું છે, કોથમીર આવી ગઈ છે અને લીલી ડુંગળી આવી ગઈ છે. આવી ગયું. હવે તમે આખા આખું ટેબલ પહેલાં તો એકવાર જોઈ લો શાકભાજીમાં કેટલું બધું શાકભાજી છે એ. તો જોઈ તમે એક સાઈડ ફ્રૂટ છે બધું અને એક સાઈડ તીખા મરચાં છે અને એ મોળા મરચાં છે અને એક સાઈડ આખું શાકભાજી છે. તમે જોઈ શકો, નિરાતે તમે જોઈ શકો છો, એક નંબર ગોઠવેલું છે અને એકદમ ફ્રેશે ફ્રેશ શાકભાજી છે. જો તમે આવો બિઝનેસ શરૂ કરવા માંગતા હોય તો જલ્દીથી કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો. તમારે આ શાકભાજી વેચવાની સારામાં સારી ટ્રીક આપીશ અને સારામાં સારો બિઝનેસ તમારો સારો એવું પણ હું તમને સમજાવીશ. તો મારે જેટલું બનતું હોય એટલું, તો હું એટલું શાકભાજી સવારે સવારે ગોઠવી દેવાનું હોય છે. સવારે હું સવારે બધો ભાવ તમને કહી દીધો અને ગોઠવી દીધો. હવે સાંજ સુધીમાં આ બધું શાકભાજી વેચી નાખવાનું છે અને સારામાં સારો પ્રોફિટ આપણને મળી જશે. તો હું તમને બતાવી દઉં કે હજી બે બાર શાકભાજી એ પણ તમે કેરેટમાં જોઈ લો. તો ઝૂમ કરીને બતાવી દઉં. આ છે મોડા તીખા મરચાં ને બધું, અનારસ ને બધું છે. તો તમે ફરીથી પાછું એક જોઈ લો અને અંદર કેટલો માલ છે એ પણ હું તમને બતાવી દઉં. તો ચાલો અંદર દુકાનમાં જાય અને જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમારે ફરી તકે મળશે. તો ચલો હજી તમે જોઈ શકો છો આ સફરજનનું કેરેટ છે. પછી અહીંયા આવી ગયા છે રીંગણા, રીંગણાનું આખું જબલું છે. પછી અહીંયા એક સ્ટ્રોબેરીનું આખું બોક્સ છે, બોક્સ આખી પેટી છે. પછી અહીંયા મોસમી સંતરા પડ્યા છે, એનું આખું બોક્સ પડ્યું છે, એમાં આખું કેરેટ પડ્યું છે. પછી એની બાજુમાં આપણે જોવા જઈએ તો તીખા મરચાં થોડાક છે. પછી આમાં વટાણા પડ્યા છે. પછી અહીં ભીંડો, તીખા મરચાં છે. પછી આ બાચકામાં તમે જોઈ લો આખા આખું લીંબુનું બાચકું છે, એકદમ ફ્રેશ અને એકદમ તાજા છે. પછી અહીંયા આમ તમે સામે જોઈ શકો છો ફુલેવરનું કેરેટ ભરેલું છે. તો અહીંયા તમે બધું શાકભાજી તમે જોઈ શકો છો. અહીંયા છે બટેટા છે અને ડુંગળી છે. હજી અહીંયા અંદર ટમેટાના કેરેટ પણ ભરેલા છે અને નાના રીંગણા અને મોટા રીંગણા પણ તમે જોઈ શકો છો, બધી બચકું ભરેલું છે. જો તમે નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમારે પહેલી તકે મળતી રહે. ચાલો આવતા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી તમારે બાય બાય. ચાલો new vlog તમારે સવારે આવી જશે.